નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત કરું છું આપનો વિડીયોમાં. મિત્રો, આજે હું છું ગઢડા ભગવાન સ્વામિનારાયણ મંદિરના. આપણે આજે આ વિડીયોમાં દર્શન કરવાના છીએ અને ભગવાન સ્વામિનારાયણ મંદિર વિશે હું આપને સંપૂર્ણ માહિતી આપીશ. તો આપને જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો જેવા આપણે મંદિરમાં પ્રવેશ કરીએ છીએ તો આવી રીતનો મળે છે મુખ્ય પ્રવેશ દ્વાર. જેવા આપણે મંદિર ગેટની અંદર પ્રવેશ કરીએ છીએ તો સામે પાછળ આપણે દેખાય છે મંદિર. તો હવે આપણે ભગવાનના દર્શન કરવા જઈએ છીએ. હવે આપણે ભગવાન સ્વામિનારાયણ મંદિરના દર્શન કરીશું. દર્શક મિત્રો, આપણે ભગવાન સ્વામિનારાયણના દર્શન કર્યા અને હવે આપણે યજ્ઞશાળા અને શ્રી અક્ષર ઓરડીના દર્શન કરીશું. આ છે યજ્ઞશાળા અને સામે જે દેખાય છે એ છે અક્ષર ઓરડી. હવે આપણે એમના દર્શન કરીશું.
દર્શક મિત્રો, હવે આપણે ઘેલો નદીના કિનારે વસેલ સ્વામિનારાયણ મંદિરના દર્શન કરીશું. તો આ રીતે અહીંયા છે ઘેલો નદી અને ઘેલો નદીના કિનારે વસેલું છે શ્રી બીએપીએસ સ્વામિનારાયણ મંદિર. તો આ રીતે શ્રી સ્વામિનારાયણ મંદિરનો મુખ્ય પ્રવેશ દ્વાર છે. આ છે મંદિરનો મુખ્ય પ્રવેશ દ્વાર. પ્રવેશ દ્વારનું નામ છે યજ્ઞ પુરુષ દ્વાર. મંદિર ગેટની અંદર પ્રવેશ કરતા જ આપણને માણકી ઘોડી પર ભગવાન શ્રી સ્વામિનારાયણના દર્શન થાય છે. તો આવી રીતે કંઈક ખૂબ મોટા આકારમાં માણકી ઘોડી પર ભગવાન શ્રી સ્વામિનારાયણની મૂર્તિ છે. અહીંયા છે ભક્તરાજ શ્રી દાદા ખાચરની મૂર્તિ. દર્શક મિત્રો, મંદિરની બંને બાજુ ખૂબ જ સરસ મજાના બાગ બનેલા છે. હવે આપણે ભગવાન શ્રી સ્વામિનારાયણના દર્શન કરીશું. તો ઉપર મંદિરની આજુબાજુમાં કંઈક આવી રીતની લોકેશન છે. મંદિર ગેટની બાજુમાં જ શ્રી ગણપતિજીની મૂર્તિ છે અને હનુમાન દાદાની પણ સ્થાપના છે અહીં. ભગવાન સ્વામિનારાયણ મંદિરની નીચે અભિષેક મંડપ આવેલો છે. આપણે એમના દર્શન કર્યા. અભિષેક મંડપની અંદર કલાકૃતિ ખૂબ સારી છે અને પૂરો એસી હોલ બનાવેલો છે. હવે આપણે જઈ રહ્યા છીએ ભગવાન શ્રી સ્વામિનારાયણ દર્શન કરવા.
દર્શક મિત્રો, હવે આપણે ભગવાન સ્વામિનારાયણના દર્શન કર્યા, મંદિરની આજુબાજુનું લોકેશન જોઈશું. દર્શક મિત્રો, મારી પાછળ આપ જે જોઈ રહ્યા છો એ છે ઘેલો નદી. તો કહેવાય છે કે આ ઘેલો નદીમાં ભગવાન શ્રી સ્વામિનારાયણ સ્નાન કરતા હતા. તો આ રીતે કંઈક છે ઘેલો નદી. મંદિર પરિસરની આજુબાજુમાં આવી રીતે સુંદર મજાનો ગાર્ડન બનાવેલો છે. મંદિરના આપણે દર્શન કરી લીધા મિત્રો, અને હવે આપણે જઈએ છીએ ભોજન પ્રસાદ રસોડા તરફ. આ swaminarayan mandir gadhadaની ખાસિયત એ છે મિત્રો કે ખૂબ જ રમણીય અને સુંદર છે. અહીંની સ્વચ્છતા અને અહીંનું જે મકાનની નકશી છે, જે ડેકોરેશન છે, એ આપને ખૂબ જ મોહિત કરશે. અને દરેક જગ્યાએ આવી રીતે કંઈક ફૂલ છોડ અને ગાર્ડનિંગ કરેલું છે. અહીંયાની જે બિલ્ડિંગો છે, જે મકાનનું નકશીકામ છે, એ આપને ખૂબ જ આકર્ષિત લાગશે. એ અહીંયાની ખાસિયત છે.
ગઢડા સ્વામિનારાયણ મંદિરની ખાસિયત એ છે મિત્રો કે અહીંની ચોખ્ખાઈ ખૂબ જ સારી છે અને આ રીતે દરેક જગ્યાએ તમને ગાર્ડનિંગ કરેલું જોવા મળશે. મંદિરની આસપાસ દરેક જગ્યાએ ઠેર ઠેર જગ્યાએ બાગ બનાવેલા છે અને બાગ અને રળિયામણા વિસ્તારની વચ્ચે આ મંદિર આવેલું છે. મંદિરના જે મકાનો છે એમનું નકશ નકશીકામ પણ આપને આંખે જોવું ગમશે. આ વિડીયોને અહીં વિરામ આપું છું મિત્રો. આશા કરું છું કે તમને વિડીયો ગમ્યો હશે. વિડીયો આપને કેવો લાગ્યો એ મને કોમેન્ટ કરીને જણાવજો. વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા ફરી વખત એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય સ્વામિનારાયણ અને કોમેન્ટમાં જય સ્વામિનારાયણ લખવાનું ભૂલશો નહીં.